અંકલેશ્વર કોસમડી અંબે વેલી સોસાયટીમાં ઘર આંગણે પાર્ક કરેલી કારની ચોરી થઈ જવા પામી હતી. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. કાર ચાલક દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. સીસીટીવી ફૂટેજ મેળવી ચોરને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના કોસંબડી ગામ ખાતે આવેલ સનાતન સ્કૂલ બાજુમાં અંબેવેલી સોસાયટીમાં મકાન નંબર 225માં રહેતા જીતેન્દ્રસિંહ જાદવે ગત રાત્રિના પોતાની i20 car રાત્રિના મકાનમાં પાર્કિંગમાં પાર્ક કરી સૂઈ ગયા હતા. સવારે આશરે 7એક વાગ્યે ઉઠીને બહાર નીકળી પાર્કિંગમાં જોતા ફોરવ્હીલ ગાડી નજરે પડી ના હતી, જેને લઈ કાર માલિક જીતેન્દ્રસિંહ જાદવ અને આદિત્યની સાથે અમારી સોસાયટીમાં તથા આજુબાજુમાં તપાસ કરતા ગાડી મળી આવી ન હતી. જે અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરી 3 લાખ રૂપિયાની કાર ચોરતીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા સ્થળ પર દોડી આવી સ્થળ તપાસ કરતા નજીકના એક મકાનમાં રાત્રિના વાગ્યાના બાદ કારની ચોરી લઈ જતા બે કાર ચોરી સીસીટીવીમાં કેદ થયેલ નજરે પડી હતી, જેમાં એક ઈસમ કારનું સ્ટેરિંગ સંભાળીને કાર બહાર કાઢી રહ્યો હતો, જ્યારે બીજો ઈસમ દરવાજો ખોલી કાર બહાર કાઢવામાં મદદ કરી રહ્યો હતો, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. પોલીસે સીસીટીવી મેળવી ચોરને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી.